રામ રામ દયાને, કેમ છો બધા? મળી જવાનું ફરીથી એક નવું દોડ સ્વાગત છે. તો આપણે અત્યારે આવ્યા છે વાડી અને કેટલા મહિનો થઈ ગયો, કેટલા મહિનાથી આ દિવસ તારા પૂછાય, કેમ કે હમણાં મારી ઓલી આઈડીમાં થોડોક યુટ્યુબ વાળી ચેનલમાં થોડોક શું કહેવાય પ્રોબ્લેમ આવી ગયો હતો અને હવે આઈડીમાં બ્લોગ નહીં આવે ચેનલમાં, આઈડીમાં તો નવા ચેનલમાં બ્લોગ આવશે, તો એને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે છે આપણે વાડીએ, દેવ જીરું બીરું વાવલ છે ને જીરું વાવલ ને આપણે અહીં બેઠા બાવડા છાઈએ. તો ચાલો હવે થોડીક વાર પછી મળીએ. ચાલો,
તો આપણે જાય છીએ અત્યારે વાડીએ અને જોઉં છો આજે છે આપણે ટેકા વારો અને બે ટ્રેક્ટર ભરીને વયા ગયા છે, હવે બે બાકી છે. તો ચાલો હવે વાડીએ જઈને જોઈએ શું થાય. હું આવ્યો તો પાણી ભરવા અને નદીએ પી ગયો હું, આપણે ખબર જ છે તમને, આગલા વીડિયો જોયા હશે. તો તો જોઈએ આપણે કેટલી માંડવી રહી. તો ચાલો ત્યાં જઈને મળીએ. તો આપણે પહોંચી ગયા છીએ વાડીએ અત્યારે. જો એન્ટ્રી કરી લીધી આપણે વાડીએ. આવી ગયો ગેટ વાડીનો, ભૂકાનો સામે દેખાતું હશે. અને જો તમે ચાલો એક સ્લો મોશન નાખી દઈશ ઘઉંનો કે કેવાનો. તો હવે જોઈએ ટ્રેક્ટર આવે તો શું થાય. ચાલો, તો આપણા ત્રણે ત્રણ ટ્રેક્ટર હાલતા થઈ ગયા છે, તમે જોઈ શકો છો, બરાબર ત્રણે ત્રણ હારમાં. બરાબર આપણે પી ગયા છીએ અત્યારે નદી અને જવાનું છે ઘરે જમવા. જમીને પાછે નીકળશું યાર્ડ ઉપર. તો ચાલો યાર્ડમાં જતા આપણે રસ્તામાં મળીએ. તો ચાલો આપણે આવી ગયા છીએ વાડીએ પાછા અને જીરું છે બરાબર, જો તમે જીરું છે, બહુ હજી ઘાટું ઉગ્યું નથી. અને આપણે ભરવા જઈએ ખાતર, કેમ કે ખાતર છાંટવાનું છે ઘઉંમાં. તો ખાતર ભરી લઈ. વાં ટ્રેક્ટર પડ્યો કે એ થોડીક માંડવી વધી એટલે એ ભરવાની છે. તો એટલે અહીંથી ચોખ્ખું થઈ જાય વાડીએથી. ચાલો હવે ખાતર ભરી લો. તો આપણે રૂમમાં પૂગી ગયા. આવી રહ્યું એટલું ખાતર યુરિયા તો ભરી લઈ, પછી ચાલો ચડીએ મળીએ. તો આપણે ભરી લીધો બરાબર, યુરિયા ભરી લીધા. તો હવે છાંટવાનું છે ઘઉંમાં. કહેતો હતો ને ટ્રેક્ટર તો વાવણી દેખાય છે, ઢગલી ઝીણકી આટલી કઈ માંડવી વધી, બાકી વધી નથી. અને આવી રહ્યો ટ્રેક્ટર આપણે. તો પાણી બી પી લઈ અને પછી જાય ઘઉંમાં યુરિયા છાંટવા. આટલી જ છે હવે, આટલી જ ઠેલી ભરાણી અને પાંચ જ ક્યારા છે. ઝડપ છાંટી લઈ પછી ડાયરેક્ટ તમને મળીએ જવા ટાણે, જવા ટાણે ટ્રેક્ટર લઈને ભરીને જશો જશો જતા હશો ને ત્યારે. ચાલો
ઓલો વિડીયો અહીં એન્ડ કરી, કેમ કે પહોંચી ગયો ઘરે ને મેળી ઉપર બેઠો હતો તડકાનો, ટાઈટ બહુ છે આજે એટલે. તો ટેકા બેકામ વારો વયો ગયો, બધું થઈ ગયું રેડી. હવે જીરું પણ વયું ગયું, એટલે હવે ઉપાધિ છે નહીં. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી. મજા આવે તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આ જ ચેનલમાં જે જૂનું ચેનલ છે એ જ આવી ગયું છે પાછું, એટલે એમાં જ હવે વિડીયો આવશે, તો એને સબસ્ક્રાઈબ કરી નાખજો જેને ન કર્યું હોય.